એક્સપ્રેસ હાઇવે પર અકસ્માતમાં 6 લોકોના મોત થયા. આણંદ નજીક એક્સપ્રેસ હાઇવે પર અકસ્માત થયો છે. ટ્રક અને લક્ઝરી બસ વચ્ચેનો આ અકસ્માત હતો. લક્ઝરી બસે ટ્રકે પાછળથી ટક્કર મારી છે. ટાયર ફાટતા ઉભેલી બસને ટક્કર મારી. અકસ્માતમાં 8થી વધુ મુસાફરો ઘાયલ થઈ ગયા. પોલીસને ફાયરની ટીમ ઘટના સ્થળ પર પહોંચી. ઇરશાદ સૈયદ સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી ઇરશાદ, કેટલા વાગ્યાનો આ અકસ્માત, શું વિગતો હાલમાં?
જી, ચોક્કસ જણાવું કે જે એક્સપ્રેસ હાઈવે છે તેની પર મોડી રાત્રિના સુમારે એક લક્ઝરી બસનો ટાયર ફાટ્યો હતો, જેને લઈને જે મુસાફરો છે તે નીચે ઉતરીને લક્ઝરી બસની આગળ બેઠેલા હતા અને એ દરમિયાન જે પાછળથી એક ટ્રક આવ્યો હતો પૂરપાટ ઝડપે અને તેણે લક્ઝરી બસને જે ટક્કર મારી હતી. જે લક્ઝરી બસ ડિવાઈડર પર ચડી જતા જે ડિવાઈડર પર લોકો બેઠેલા હતા તેમાં 6 લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા અને 8 જેટલા લોકોને ઈજાઓ પહોંચી છે. આ તમામ જે ઈજાગ્રસ્તો છે તેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ફાયર અને આણંદ ગ્રામ્યની ટીમ આ ઘટના સ્થળે પહોંચી છે અને કાર્યવાહી હાથ ધરી છે. જી
બિલકુલ, જે રીતે આ અકસ્માત થયો છે, અત્યારે શું સ્થિતિ છે અને જે લોકો ઈજાગ્રસ્ત થયા છે તેમની પરિસ્થિતિ કેવી?
હજી જે અત્યારે ગ્રામ્ય પોલીસ પહોંચી છે અને જે ઈજાગ્રસ્તો છે તેઓને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જેમાં 2 જેટલા લોકો હાલ ગંભીર છે અને 6ની હાલત સ્થિર છે. જ્યારે જે 6ના મોત થયા છે તેઓના મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવામાં આવ્યા છે. જી
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. પોલીસે ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી. આણંદ નજીક એક્સપ્રેસ હાઈવે ઉપરની આ ઘટના છે કે જ્યાં ટાયર ફાટતા કાર બસ સાથે અથડાઈ હતી. 6 લોકોના ઘટના સ્થળે જ મોત થઈ ગયા. 8માંથી 2 લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે, જેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.